આ એક ખૂબ જ સરસ કારણોસર સાયક્લોથોન યોજાઈ રહી છે. આ ત્રીજી એડિશન છે બાય ઉદયન શાલિની. ઉદયન શાલિનીની વાત કરું તો એક નોબલ એનજીઓ છે, જે દર વર્ષે યુથને હન્ટ કરે છે અને એમાંથી જે ટેલેન્ટેડ ગર્લ્સ હોય, especially female girls, I mean female child, એ લોકોને ફ્રી ઓફ કોસ્ટ એજ્યુકેશન આપે છે અંડર પ્રિવિલેજડ ગર્લ્સને, જે લોકોને 10th સ્ટાન્ડર્ડથી લઈ અને ગ્રેજ્યુએશન પતે ત્યાં સુધીને એ લોકો 360 ડિગ્રી વુમન એમ્પાવરમેન્ટ કરે છે. અને I think આ બહુ જ સરસ કારણ છે, વુમન એમ્પાવરમેન્ટનું એક ગ્રેટેસ્ટ એક્ઝામ્પલ છે.
વિજય પટેલ, હું આ સંસ્થા સાથે શરૂઆતથી જ અમદાવાદ ચેપ્ટરમાં જોડાયેલો છું. આ પ્રોગ્રામ ઉદયન કેર શાલિની પ્રોગ્રામ છે. ઉદયન કેર યુએસએ, ઉદયન કેર દિલ્હી અને અમદાવાદનું ચેપ્ટર છે. આ એનું ચોથું વર્ષ છે. દર વર્ષે 60 જેટલી શાલિની 10મા ધોરણ પછી છોકરીઓને ઇન્ડાઇટ કરવામાં આવે છે અને એમને બધા જ બાળકોને જુદી જુદી સ્કૂલોમાંથી સિલેક્ટ કરી, ઇન્ટરવ્યૂ કરીને લેવામાં આવે છે અને પછી એમને મેન્ટોરિંગ આપનો સપોર્ટ આપવામાં આવે છે, એમને વર્કશોપનો સપોર્ટ આપવામાં આવે છે, એમને ફાઇનાન્શિયલ સપોર્ટ આપવામાં આવે છે અને એમને પબ્લિક સર્વિસ બી કરવાની, દર વર્ષે 100 કલાક પબ્લિક સર્વિસ કરવાની એવું કરવામાં આવે છે, જેથી કરીને એ સર્વાંગી રૂપે મજબૂત અને સ્ટ્રોંગ છોકરી બની શકે.
મંજરી ગુપ્તા છું. ઉદયન શાલિનીથી જોડાયેલું છું છેલ્લા 4 વર્ષથી. અમદાવાદનું ચેપ્ટર જે સ્ટાર્ટ થયું એ વિજયભાઈ પટેલ કરીને યુએસના રહેવાવાળા છે. એમને 100 કિલોમીટર સાયકલિંગ કરીને જે ફંડ રેઝ કર્યું હતું, એમાંથી અમે અમદાવાદનું ચેપ્ટર સ્ટાર્ટ કર્યું હતું ઉદયન શાલિનીનું. અને એમને બહુ જ એન્થુઝિયાઝમ હતું કે અમે છોકરીઓ માટે આ સાયક્લોથોન સ્ટાર્ટ કરીએ. તો 3 વર્ષ પહેલાં અમે લોકોએ આ સાયક્લોથોનનું ઇવેન્ટ સ્ટાર્ટ કર્યું. આ વખતે આ થર્ડ યર છે. ઇનિશિયલી બહુ જ ઓછી છોકરીઓ જોડાઈ હતી, પણ હવે બહારથી પણ રજિસ્ટ્રેશન્સ આવવા માંડ્યા છે and we are growing big. છોકરીઓ એન્જોય કરે છે, એ લોકોને ઘણી બધી વસ્તુ શીખવા મળે છે and they are learning new things.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.